રાજીવનગર એક યુવક મંડળ બજરંગ ગ્રુપના ગણેશજીની આગમન યાત્રા નીકળી હતી. ગણપતિ આગમનનો અર્થ છે શ્રી ગણેશજીનું ઘરમાં કે પંડાલમાં આગમન. આ ખાસ કરીને ગણેશ ચતુર્થીના દિવસે કરવામાં આવે છે. શ્રી ગણેશજીને વિઘ્નહર્તા, વિઘ્ન દૂર કરનારા અને સિદ્ધિદાતા, સફળતા આપનારા માનવામાં આવે છે. ઘરમાં તેમની સ્થાપના કરવાથી સુખ, શાંતિ, સમૃદ્ધિ અને સકારાત્મકતા આવે છે એવો વિશ્વાસ છે. ગણેશ મહોત્સવ દરમિયાન ભક્તો ભજન, કીર્તન, આરતી, પૂજા કરીને તેમને આનંદિત કરતા હોય છે. ગણપતિની મૂર્તિ ઘરમાં કે મંડપમાં લાવતા પહેલા ઘરમાં શુદ્ધિ કરવામાં આવે છે અને મૂર્તિને શુભ મુહૂર્તમાં ઘરમાં લાવી ગણપતિ બાપ્પા મોર્યાના ઉલ્લાસભેર નાદ સાથે આગમન કરવામાં આવે છે. ત્યારે શહેરના દિવાળીપુરા સ્થિત આવેલ રાજીવનગર એકના રાજાની આગમન યાત્રા નીકળી હતી. તેઓ સતત ગત 4 વર્ષોથી ગણેશજીની સ્થાપના કરતા આવ્યા છે અને આ વર્ષ ગણેશજીની સ્થાપનાનું સતત પાંચમું વર્ષ હોય ગણેશજીની આગમન યાત્રા કલેક્ટર કચેરી પાસે આવેલ ધ્યાન સર્કલ ખાતેથી નીકળી રાજીવનગર 1 ખાતે પહોંચી હતી. આ આગમન યાત્રામાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા અને ખાસ વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 11ના નગરસેવક નરવીરસિંહ ચુડાસમા તથા વોર્ડ પ્રમુખ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
બોલ. ગજાનંદ ગણપતિ એવા દુંદાળા દેવનો 27 તારીખે ગણેશ ચતુર્થીની શરૂઆત થવા જઈ રહી છે. એ નિમિત્તે દરેક વિસ્તારમાં અલગ અલગ યુવક મંડળો દ્વારા શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવે છે. એ જ રીતે આજે રાજીવનગર 1 સાર્વજનિક યુવક મંડળના શ્રીજીની પ્રતિમાનું આગમન ખૂબ મોટા પાયે કરવામાં આવ્યું છે. મોટી સંખ્યામાં ભાવિ ભક્તો અને મંડળના યુવાનો ખૂબ ઉત્સાહથી જોડાયા છે. એ જ સાથે સૌ નગરજનોને પણ શુભકામના પાઠવું છું અને આ જ રીતે શ્રીજીનું આયોજન કરતા રહે એવી શુભકામના.
સૌપ્રથમ આપ સૌને thank you કે આટલો બધો સહકાર આપી રહ્યા છે બધા જ. અને આપણા ભારતના આટલા મોટા પર્વ જે શ્રી ગણપતિજીનું આગમન આજે થઈ રહ્યું છે અમારા રાજીવનગર 1 યુવક મંડળ દ્વારા, જે આ વર્ષ અમારું પાંચમું વર્ષ છે. લગાતાર 4 વર્ષથી અને આ પાંચમા વર્ષથી અમે બહુ જ સારી રીતે અને ભગવાનની આટલી સરસ શોભાયાત્રા અમે આગમન કરી રહ્યા છે ભગવાનનું, જેથી લોકોનો પણ આટલો સહકાર રહ્યો છે. અને બધા જ યુવક મંડળ દ્વારા, કોર્પોરેશન દ્વારા અને બધા જ કાર્યકર્તાઓ દ્વારા સારો સહકાર રહ્યો છે અમને, અને જેથી અમે દર વર્ષે આવી જ ભગવાન ગણપતિજીની પ્રતિમાનું સ્થાપન કરીશું.
કેટલા વર્ષે સ્થાપના કરો છો?
આ પાંચમું વર્ષ છે અમારું.
ક્યાંથી નીકળી છે આગમન યાત્રા અને ક્યાં જશે?
આગમન યાત્રા નીકળી છે ઓપી રોડ યોગા સર્કલથી, જે જશે રાજીવનગર 1 મુકામે.
તમારો પરિચય? નામ?
મારું નામ રાહુલ વેલદાર.